Bodeli Live આપનું સ્વાગત છે. સિહોદનું ડાયવર્ઝન ધોવાઈ ગયું છે. એ ડાયવર્ઝન ધોવાની સાથે જે વૈકલ્પિક માર્ગો છે એની ઉપર ટ્રાફિક ભરાણ વધવા માંડ્યું છે. આવો જ એક વૈકલ્પિક માર્ગ છે છોટાઉદેપુરથી તેજગઢ, તેજગઢથી કીકાવાડા, કીકાવાડાથી બે રસ્તા નીકળે છે, એક વાંકી અને બીજો ડુંગરવાંટ તરફ. કીકાવાડાથી તેજગઢ વચ્ચે આ એક ઘટના બની આજે. અત્યારે આપણે વાત કર્યા છે અડધા કલાક પહેલાંની જ આ ઘટના છે અને લાઈવ વિડીયો ફૂટેજ અમે તમને બોડેલી લાઈવના સ્ક્રીન પર બતાવી રહ્યા છે કે એક રેતીનું મોટું ટ્રેલર છે તે આ રોડ પરથી જઈ રહ્યું હતું, ત્યારે એના રોડના સાઈડ શોલ્ડર નબળા હોવાના કારણે એના વ્હીલ અંદર ખૂંપાઈ ગયા, ઉતરી પડ્યા અને આ પલટી ખાઈ જવાની અણી પર આવેલું આ ટ્રેલર એને બે જેસીબી વડે અટકાવવામાં આવ્યું. આ એક સાઈડ પર જે આપણને પીળા કલરનું ટ્રેલર દેખાય છે ફાલકું, અને બીજી સાઈડ ઉપર બે જેસીબી એને ટેકવી રાખ્યું છે ત્યારે એ ઊભું છે સ્થિર. અને ત્રીજું જેસીબી છે તે રેતી ટ્રેક્ટરમાં ખાલી કરી રહ્યું છે, એટલે કે ટ્રેલરને અનલોડ કરી રહ્યું છે. આ અવસ્થા આજની છે. અને તમે જુઓ કે ભારે વાહનોની અવરજવરને લીધે આ ગ્રામીણ ગ્રામીણ રસ્તાઓ જે નવા બનાવવામાં આવેલા એનો કચ્ચર ઘાણ વળી રહ્યો છે અને દબાઈ રહ્યા છે, કટડાઈ રહ્યા છે અને ટ્રાફિક જામ પણ સર્જાયો છે. આ જ્યારે ટ્રેક્ટરની ટ્રેલરની બાજુમાં ટ્રેક્ટર ઊભું છે ત્યારે વાહનો ત્યાં બાજુની અંદર તમે દ્રશ્યો જુઓ કે કારો પણ ત્યાં ઊભી થઈ ગઈ અને ટ્રાફિકની સમસ્યા સર્જાઈ. આ સ્વાભાવિક ટ્રાફિક વાહનો જ્યાં નીકળતા હોય ત્યાં બનતું હોય ટૂંકા સમય માટે આપણે માનીએ છીએ, પરંતુ તમે જુઓ કે રેતી સ્ટોકમાંથી આ અત્યારે તો રેતીની લીજો બંધ છે, એટલે રેતી સ્ટોકમાંથી આ રેતી નીકળી હશે એમ આપણે માની શકીએ. અને રેતી સ્ટોકવાળાને પણ અત્યારે આ સમયમાં ચોમાસાનો સમયગાળા દરમિયાન રેતી નદીમાં બંધ હોય લીધો એમને સ્ટોકવાળાને ચાંદી થઈ ગઈ છે. આ પ્રકારની અવસ્થા અત્યારે આપણે જોવા મળી રહી છે. પરંતુ ગ્રામીણ રસ્તાઓ કે જ્યાં વૈકલ્પિક માર્ગ આપવામાં આવ્યો છે, જે વાહનોને ડાયવર્ટ કરવામાં આવે છે, તેની દુર્દશા થઈ રહી છે ને એ દુર્દશામાંથી બચવા માટે ગ્રામીણ નાગરિકોમાંથી બૂમ ઉઠી કે ભારે વાહનોને એક ચોક્કસ રસ્તો આપવામાં આવે. જે મોટા ટેલરો છે અને રેતીના વાહનો છે તો તેને જો રસ્તો આપવામાં આવે, ચોક્કસ અલગથી રસ્તો આપવામાં આવે તો તેઓનું ચેકિંગ પણ એક જ રસ્તા પરથી વધુ સરળ રીતે કરી શકાય. પરંતુ તમામ રસ્તાઓ પરથી રેતીના વાહનો જાય એટલે એ તમામ વૈકલ્પિક માર્ગોનો આ રેતીના વાહનો કચ્ચર ઘાણ વાળી રહ્યા છે. આ દુર્દશા છે. છોટાઉદેપુર જિલ્લામાં સિહોદ પાસેનું જે ડાયવર્ઝન તૂટ્યા પછી વૈકલ્પિક માર્ગો છે તેની દુર્દશા થઈ રહી છે. તે વાત સંજ્ઞાનમાં લેવી પડશે. તમામ આગેવાનો, તમામ વહીવટીતંત્રના વહીવટી અધિકારીઓએ પણ આ બાબતને સંજ્ઞાનમાં લેવી પડશે કે તમે જુઓ કે તેજગઢ અને કીકાવાડાની વચ્ચેની આ ઘટના આપણને નુકતેચીની છે. અને એટલી જ વાત નહીં, જેટલી પણ જગ્યાઓ પર વૈકલ્પિક માર્ગ આપવામાં આવે તમામ જગ્યા પર આ પ્રકારની દુર્દશા થઈ રહી છે.
જે રીતે મોડાસરથી રંગલી ચોકડી, રંગલી ચોકડીથી જેતપુર પાવી, તે પણ એ જ હાલત છે. અને ત્યાં આગળ હવે તો જેતપુર પાવી પાસે બીજું નાળું જ્યારે નબળું છે અને એને અવસ્થા એની નબળી હોવાને કારણે ત્યાં બેસી ગયું છે, ત્યારે બીજો પણ એક અવસર ઊભો થઈ રહ્યો છે કે ભાઈ ત્યાંથી હવે વાહનો નહીં જતા, બીજેથી જાય છે. વૈકલ્પિક માર્ગનો પણ હવે બીજો નવો વૈકલ્પિક માર્ગ સૂચવાઈ રહ્યો છે અને એ અવસ્થાની વચ્ચે છોટાઉદેપુર જિલ્લાનો ટ્રાફિક વ્યવહાર પણ હવે સ્થિર થવા લાગ્યો છે અને નવા નવા રસ્તાઓ શોધવા લાગ્યા છે વાહતુકો. તે વચ્ચે જે વિકાસ છે એ સ્થિર થઈ ગયો છે છોટાઉદેપુર જિલ્લાનો. તે વચ્ચે આ જે વાહન જે રસ્તાઓ છે એનો કચ્ચર ઘાણ વળી રહ્યો છે. એક આયોજન એવું બનવું જોઈએ કે ભારે વાહનો છે તે એક ચોક્કસ રૂટ પરથી જઈ શકે, જ્યારે બીજા વાહનો છે, કાર છે અને એલએમવી વ્હીકલ્સ છે, લાઇટ મોટર વ્હીકલ્સ, તેના માટે એક સરળ બીજો એક માર્ગ આપવો જોઈએ. એ પ્રકારનું વ્યવસ્થાપન ખૂબ જરૂરી છે. એ અંગે ગ્રામીણ નાગરિકોમાંથી ને ગ્રામીણ વિસ્તારોમાંથી સરપંચો સહિતના આગેવાનોમાંથી પણ આ સવાલો અને આ પ્રકારની રજૂઆતો થઈ રહી છે.